નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીધિ. વાવમાં આવી અને ખાટલા બેઠક ના કરીએ તો કંઈ એની મજા જ નથી, કારણ કે ખાટલા ઉપર બેસી અને વાતચીત કરવી, જૂના રીત રિવાજો મુજબ વાતચીત કરવાના, બધા સંભારણા કરવાની, અહીંની પરંપરા કેવી છે, અહીંયા વિકાસ કેવો થયો છે, લોકોનો મિજાજ શું છે, કારણ કે અહીંયા ત્રિપાખીયો જંગ જામવા જઈ રહ્યો છે, Congress, ભાજપ અને અપક્ષ. એટલે આ વખતે કોણ મજબૂત છે તે અહીંના લોકો પાસેથી જ સમજવું છે, જાણવું છે અને એ જ જૂની રીત રિવાજ મુજબ ખાટલા ઉપર બેસીને બધી જ જાણકારી અહીંથી મેળવવી છે અને તમને આપવી છે, કારણ કે અહીંનું જે જ્ઞાતિ સમીકરણ છે એ જબરદસ્ત છે. સૌથી પહેલાં તો મારી સાથે દાદા, તમારું નામ શું છે?
મારું નામ બ્રાહ્મણ અમીરમભાઈ વિરમજી, ગામ ડેડાવા, તાલુકો vav.
દાદા, અહીંનું જ્ઞાતિ સમીકરણ શું કે છે, કોણ લાગે છે આ વખતે?
આ વખતે સ્વરૂપજી સાહેબ જીતવાના છે. ભાજપ મોદી સાહેબને લીધે છે કે નહીં, હોય 100% જીતવાના છે. અમારા વિસ્તારમાં નર્મદા કેનાલ આવી છે, માડકા બ્રાન્ચ કેનાલ, એમાં 2000 કિલોમીટરની પાઇપો નાખીને ખેતરે ખેતરે પાણી આપ્યું. આરોગ્યની સેવામાં 10 લાખનું જે આયુષ્યમાન કાર્ડ છે કે નહીં, એ બહુ મોટો લાભ મળે છે. અને શિક્ષણમાં મારા ગામમાં હાઈસ્કૂલ છે, એટલે બીબલીઓને બીજાને ઘર આંગણે શિક્ષણનું પ્રમાણ વધ્યું છે. મારા ગામમાં ડબલ રોડ આપ્યા છે ડેડાવામાં. અને અમારા વિસ્તારમાં બધે ભારતીય જનતા પાર્ટીનો અને મોદી સાહેબનો ખૂબ ખૂબ અમારે આભાર છે કે લોકો બધા હોય 100% હાલના કમળ 7 વર્ષથી અમારી પીડા હતી, એટલે આ લોકોએ મન બનાવી લીધું છે. અને આ વખતે સ્વરૂપજી સાહેબને ગાંધીનગર મૂકવાના છે અને vav વિસ્તારનો વટ મોદી સાહેબને ખુશ કરવાના છે.
પણ દાદા, હમણાં આમની પહેલાં પણ સ્વરૂપજી ઠાકોરને ટિકિટ આપી હતી ત્યારે આ લોકોએ મન નહોતું બનાવ્યું?
એ વખતે થોડો અપક્ષને લીધે, થોડો સમીકરણોને લીધે નુકસાન પડ્યું, પણ આ વખતે અમે હાલના નુકસાન કરવા તૈયાર નથી.
અપક્ષ છે આ વખતે mavji patel.
પણ માવજીભાઈ સાહેબ હતા, એ અમારા અગાઉ હતા, પણ એ પછી પોતે લોકોના કામમાં બીજે લોકોના કર્યા નહીં, એટલે અપક્ષમાં ફોર્મ ભલે ભર્યું, પણ મતદારો છે ને પોતા ઉપર જુએ એટલો કોઈ અપક્ષમાં વોટ કરવાના નથી. એટલે અપક્ષ તો દરેક ફોર્મ ભરે એ હાટે કોઈ વોટ થોડા મળી શકે, એ હાટે કોઈ મત મળવાના નથી. હાલના બધા ખેડૂત લોકો એને તમામ અઢારે આલમને છત્રી કુંભે મન બનાવી લીધું છે કે આપણે સ્વરૂપજી સાહેબ જીતવાના છે, જીતવાના, જીતવાના.
હા, તમારું નામ?
રાજુભાઈ રાજગોર.
રાજુભાઈ, શું લાગે છે આ વખતે સ્વરૂપજી ઠાકોર, ઠાકોર સમાજને ટિકિટ આપી છે ભાજપે, સામે ગેનીબેન ઠાકોર છે, એટલે જોરદાર પ્રચાર કરી રહ્યા છે.
આ વખતે 100% સ્વરૂપજી ઠાકોર જ જીતવાના છે, કેમ કે પ્રજાએ નક્કી કરી લીધું છે કે છેલ્લા 7 વર્ષથી બહુ દુઃખી છે આ વિસ્તારમાં. એટલે પ્રજાએ નક્કી કરી લીધું છે કે આપણે પણ બધી વિધાનસભાઓ અથવા આપણા રાજ્યની અને દેશની જેમ આપણે પણ વિકાસની યાત્રામાં સહભાગી થઈએ. એટલા માટે આ વખતે પ્રજાએ પૂરેપૂરું મન બનાવી લીધું છે કે ગમે તે ભોગે Bjp જીતવાનું જ છે.
ગમે તે ભોગે આ વખતે ભાજપને જીતાડવાનું છે. બીજા પણ છે, આપનું નામ શું છે?
અરગોનભાઈ શિરવાડિયા, કાંકરેજ તાલુકો શિરવાડા વતની. છેલ્લા 1 તારીખ, બીજી તારીખથી એટલે કે અઠવાડિયાથી અહીંયા આ ગામડાઓનો જે પ્રવાસ કરીએ છીએ, પ્રવાસની અંદર લોકોએ જે અમને વાતો કરી છે કે અમે ભાજપને ન જીતાડતા એટલું બધું નુકસાન કર્યું છે કે ક્યારે ભરપાઈ થઈ શકે એમ નથી. આ વખતે અમે એનકેન પ્રકારે દરેક સમાજો સાથે રહીને, લડારે આલમ સાથે રહીને ભારતીય જનતા પાર્ટીના સ્વરૂપજી છે એમને જંગી બહુમતીથી જીતાડવાના છીએ. મહત્ત્વની વાત એ લોકો એ કરે છે કે આપણને એમ લાગે કે ગામડાના માણસો આટલા બધા જ્ઞાની કે એ એવું કહે છે કે અમે પાકિસ્તાનની બોર્ડર ઉપર છીએ, મોદી સાહેબ છે એટલે અમે નિર્ભયથી અહીંયા રહી શકીએ, જીવી શકીએ છીએ. અમારે ત્યાં નહેર નથી આવી, અમારે ત્યાં લહેર આવી છે, જેના કારણે અમારે જે આ ગામડાઓ ખાલી કરવાના હતા એની જગ્યાએ અમે આજે જે અહીંયા જઈએ છીએ નડાબેટ માતાજીના દર્શન કરવા, ત્યારે અમને એમ લાગે કે અમે ભારતના છેવાડા ઉપર નથી, ક્યાંક અમે અમેરિકામાં હોઈએ એવું વાતાવરણ ઊભું કરેલું છે. આજે ધર્મની રીતે જોઈએ તો પણ ભારતીય જનતા પાર્ટી હંમેશા રાજકીય વિચારધારા જે છે એ રાષ્ટ્રીય વિચારધારા, હિન્દુ વિચારધારા છે, એને લઈને અમે ભાજપને મત આપવાના જ છે. ગઈ વખતે જે ભૂલો થઈ છે લોકોથી, એ લોકો આ વખતે સુધારીને સ્વરૂપજીને 100% મતદાન કરીને જીતાડવાના છે, એવું દરેક જગ્યા દરેક સમાજોમાંથી અમને જાણવા મળ્યું છે.
હું 2012ની વાત કરું, 2012થી 2017 સુધી શંકરભાઈ ચૌધરી ધારાસભ્ય હતા, ત્યારે કેવો વિકાસ થયો હતો અને 2017થી અત્યારે 2022 સુધી કેવો વિકાસ થયો છે?
2012થી 2017 સુધીમાં જ્યારે શંકરભાઈ ધારાસભ્ય હતા ત્યારે મેં જે કહ્યું ને કે લોકો પસ્તાય છે, એનું કારણ એ જ છે કે અહીંયાથી શંકરભાઈ જે હાર્યા અને એ જ્યારે જીત્યા હતા ત્યારે એમણે આજે નહેરોનું જે કામ થયા એ એમને જસ એમને મળી રહ્યો છે, કારણ કે એમને જસ વારંવાર રજૂઆત કરીને શિક્ષણ બાબત હોય, નહેરની બાબત, આમને જરૂરિયાત છે પાણીની રસ્તાની, અને પાણીની રસ્તામાં શંકરભાઈ એ વખતે ખૂબ ગામડાઓ સુધી જે રોડો બનાવ્યા છે એ એમના કારણે જ બન્યા છે. એમના ગયા પછી 7 વર્ષથી વિકાસથી વંચિત થઈને અત્યારે આ આખો તાલુકો એટલા બેઠા છે કે એમનો વિકાસ આગળ વધતો નથી. એટલે વિકાસ કરવા માટે કરીને પણ સ્વરૂપજીને ભાજપને જીતાડશે એવો અમને દરેક જગ્યાથી પ્રતિસાદ મળી રહ્યો છે.
આપણી સાથે બીજા પણ છે, એમની પાસેથી જ જાણીએ. શું નામ છે આપનું?
અલ્કેશ જોશી. અહીંયા હું મહામંત્રીની જવાબદારી છે સંગઠનમાં બીજેપીમાં જિલ્લા યુવા મોરચામાં. હું અહીંયા વિસ્તારક તરીકે યોજના અમારી પાર્ટીની ચાલે છે એ યોજના અંતર્ગત અહીંયા આવેલા હતા અને ડોર ટુ ડોર પ્રવાસ કરતાં અમને એવું લાગે છે કે સારી માર્જિનથી Bjp અહીંયા જીતશે, કારણ કે 7 વર્ષથી અહીંયાના લોકો ખૂબ પીડાય છે. જ્યારે 2012થી 17ની આપણે વાત અગાઉ કરી, એની અંદર શંકરભાઈ સાહેબ જ્યારે ધારાસભ્ય તરીકે હતા તો એમણે ખૂબ બધો વિકાસ કર્યો હતો. ધારો કે અહીંયા નડાબેટ હોય, ભાભર ખાતે આપણે આરોગ્યનું સુવિધા હોય, vav હોય કે અન્ય પ્રસાદ હોય. બીજું ગત ટર્મમાં પણ શિક્ષણ મંત્રી તરીકે શિક્ષણનું પણ ખૂબ અહીંયા સારું હતું, કારણ કે જે પણ સ્કૂલો હતી 18,000થી વધારે ઓરડા આપણા ડેમેજ હતા ગુજરાતની અંદર, એ બધે બધા કરી દીધા અને આ છેવાડાના ગામ સુધી પણ એ સારું સ્ટ્રક્ચર શિક્ષણ મળી રહે એ માટે ભારતીય જનતા પાર્ટીનો એક આગ્રહપૂર્વક કામકાજ છે. અને અહીંયા 7 વર્ષથી જે પ્રજાની પીડા છે ને એ એકદમ ઉકલી આવેલી છે અને તમે 23 તારીખે જોજો, બીજેપીનું ગલાલ ઉડશે એવું મને લાગે છે.
બીજેપીનું ગુલાલ ઉડવાનું છે એવી વાત છે. દાદા, શું નામ છે?
મને તો નહીં ભાઈ, દાદા ના જરે.
પણ એ તો ના, આપણે એ નહીં, તમે ખેતી કરો છો?
હવે ખેતી તો કરે જ જાય.
હા, શું વાવ્યું છે?
ને હરુપજીને જીતાડે એટલે એના વગેરે આપણે બીજું ફાવે.
હમણાં તમે કહેતા હતા નહીં બોલું, મેં તમારે પૂછ્યું ખેતીમાં શું વાવ્યું છે?
ખેતીમાં શું? ખેતીમાં ખેતીમાં મગફળી, એડા બધું વાવે છે.
ખેતીમાં શું વાવ્યું છે અત્યારે? અને ભાવ મળે છે?
હે, આવો ભાવ મળે છે.
શું ભાવ છે અત્યારે?
અત્યારે મગફળીના 1100 રૂપિયા.
તો 1100 રૂપિયા સારા કહેવાય.
હારા જ કહેવાય અંદર.
એટલે આમ માર્કેટમાં વેચવા જાવ કે પછી ટેકાના ભાવે?
કંગના ભાવ છે 1350.
તો 1350 વાલા લાગે કે 1000 રૂપિયા?
હા, વાલા તો ઓલા લાગે, 1350 રહી બરોબર.
તો માની લીધું કે સ્વરૂપજી ઠાકોર જીતી ગયા, તો ભાવ વધશે, વધારશે, સરકારને કહેશે?
કહેશે જ ને, ભાવ તો વધારે છે. ચંગ જીતી કે વધારી જશે.
એટલે આપણે આખી જિંદગી ખેતી કરી હોય, થોડા પૈસા ઘરમાં આવે તો કેવું સારું લાગે.
થોડા ગતું સારું નથી લાગતું, વધુ આવે એમ સારું લાગે. આ બધાને વધુ જ જોવે છે, કોઈને થોડું જોતો આ વધુ સારું ને વળખા છે, શેના સારું વળખા છે?
તો આ ગેનીબેન ઠાકોર 7 વર્ષ રાજ કર્યું, વધારે પૈસા ના આપ્યા?
એની બાબડે શું હાલે? એકલી એની છતાં શું હતી? છતાં ભાજપની હતી આયા હાટે શું હાલે?
તો તમે કોઈ કામ ના થયા હોય તો તમે રજૂઆત કરી હતી ગેનીબેન ઠાકોરને?
એને બસ રજૂઆત કરે જ જો, છતાં જ જાય એમની ભાજપ છતાં છે, ભાજપ પાસે રજૂઆત કરે અને ભાજપ જીતે તો વળે રજૂઆત કરશે.
તો કોને કહેવા જતા?
હે,
તો કંઈક પ્રશ્ન હોય તો કોને કહેવા જતા?
ભાજપને.
સીધા ભાજપને?
એટલે ભાજપને એટલે અમારા નજીક નહીં તો આવીએ ને, એટલે ભાજપને જ કહીએ ને છે ને.
બીજા પણ છે. શું નામ છે દાદા?
મારું નામ રામસિંહભાઈ પ્રભુરામ સિરવાડા, માજી સરપંચ છું અને ભાજપમાં કાર્યકર તરીકે સેવા આલા છું અરગુણભાઈ હાથે.
એમને હવે ઈચ્છા નહીં થતી ચૂંટણી લડવાની?
અમારે તો હવે સાહેબ કે અહીંયા જવાનું, અહીંયા ખાટલા બેઠક મિટિંગ એ બધે જવાનું એમ.
એમ નહીં દાદા, ઉંમરનું બંધન ના હોત અને સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીકમાં આવે છે, ટિકિટ તમને આપી હોત તાલુકા કે જિલ્લા પંચાયતની તો ઊભા રહેત?
ના, હવે શું લડા, હવે તો 84 વર્ષ છે.
પણ એમ નહીં, આ 84 વર્ષ નહીં દેખાતા,
હવે તો નાળિયેરમાં જાય, 84મો વર્ષ છે, હવે શું લડા?
પણ આમ એકદમ અષ્ટપુષ્ટ લાગો તો 84 વર્ષ ક્યાં દેખાય છે?
તો આ ભાજપ સરકાર છે ને એ ખેડૂતો માટે સારું છે.
ખેડૂતોને બધી વહીનો સહકાર મળ્યો છે, પાણીનો, નિહાળ્યાનો, કોઈ પણ વિકાસમાં આજ દાડા સુધી સગવડ બધી મળી છે, એટલે બહુ આનંદમાં એમ ખેડૂત વર્ગ.
તો દાદા, તમે ખેતી કરી છે?
ના, હું ખેતી કરતો નથી.
તો પહેલાં ના કરતા?
ના, બિલકુલ નહીં.
એટલે આમ સીધા એવું હતું કે મારે સરપંચ બનવું છે એટલે ખેતી નથી કરવી એવું?
ના, સરપંચ તો અમે એમના એમ ગોમે બનાવ્યા હતા, થોડા જ એમના એમ ગોમે જ બનાવ્યા હતા. બેઠા એ બધા સરપંચ બનાવવાવાળા છે એમ.
તો સ્વરૂપજીને જીતાડવા છે?
હા, સ્વરૂપજી જીતે તો આ બધા ખેડૂતોની લાગણી છે અને એમાં બધાને આનંદ છે એમ.
દાદા, mavji chaudhary મેદાનમાં છે, તમે તો ઓળખતા હશો, 84 વર્ષ થયા એટલે એમને સારી રીતે.
બધાને ઓળખા સારી રીતે, જૂના વખતમાં ઓળખાતા, નવામાં ઓળખાતા.
તો શું લાગે છે, mavji patel કે પછી?
હવે આમાં શું કુંભાદ ઉપર અત્યારે હેડતું હોય, પણ ભાજપ સરકારે કોમ કર્યા છે એટલે લોકો ચાહે છે એમ. કોમ બોલે છે, બીજું કોઈ નહીં.
પણ આમ mavji patel કહેવાય તો ભાજપના ને?
હા, ભાજપના ટિકિટ ના મળી એટલે અપક્ષ ગયા. અમારે અમીરમભાઈ ગયા હતા કે ના હારીને ઘરે આવ્યા લ્યો.
તો તમારે આ mavji patel કે જે અપક્ષમાંથી ભાજપના ફોર્મ ભરે એને તમારે કંઈ કેવું ના જોઈએ કે?
હવે કે હવે તો કહો, આપણે અપક્ષમાં કોઈ પણ હજી ઉમેદવાર જીતીને ગયો નથી.
શું નામ છે આપનું?
ભૂરાભાઈ જોશી.
ભૂરાભાઈ, શું લાગે છે, આમ નક્કી કર્યું છે?
બેન, પ્રથમ તો નિર્ભય ચેનલની તમામ ટીમનો અમે ખૂબ ખૂબ આભાર માનો છો કે તમે આ તિર્થગામની અંદર આજે આવ્યા છો. બેન, 2012થી 17માં જ્યારે આ વિસ્તારની અંદર શંકરભાઈ ચૌધરી ધારાસભ્ય તરીકે હતા ત્યારે આ વિસ્તારની અંદર ખૂબ જ વિકાસના કામો થયા છે. એના પછી 2017થી કરીને આજ દિવસ સુધી 7 વર્ષથી આ લોકો પસ્તાવા સિવાય અમારી પાસે કોઈ આરો નથી. એનું કારણ છે કે કેન્દ્રમાં ભાજપની સરકાર છે અને ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે, એટલે ડબલ એન્જિનની સરકાર છે. એટલે અમારે અહીંથી સ્વરૂપજીને જીતાડીને ત્રીજું એન્જિન ગાંધીનગર મોકલવાનું છે કે જેનાથી કરીને આ વિસ્તારમાં જે વિકાસ અટક્યો છે એ વેગવંતો બને અને વિકાસથી આ લોકો આ વિસ્તારમાં 2015 અને 17નું જ્યારે પૂર આવ્યું, કોઈ પણ પક્ષાપક્ષીથી પર રહી અને સરકારે અને શંકરભાઈ ચૌધરી આ વિસ્તારની અંદર એટલો જ તમે જુઓ તો સહાય કરી છે કે જેની કોઈ સીમા નથી. એટલે અમે તો એક એવું નેતૃત્વ જોઈએ છે કે ભાજપનું નેતૃત્વ અમારા જુએ છે અને સ્વરૂપજીને જીતાડી અને અમે 23 તારીખે ગાંધીનગર અંદર મોકલવાના છીએ.
તો આ શંકરભાઈ થરાદ કેમ જતા રહ્યા?
બેન, હવે એમ એવું છે કે થરાદ જવાનું કારણ કે શંકરભાઈ એક એવો નેતા છે કે ગમે તે સીટ ઉપર જાય કે નહીં તો એ જીતી શકે છે. અને થરાદવાળાને એવી માંગ હતી, અમને એમ થયું કે હવે અમે પસ્તાવો કરીએ છીએ, પણ થરાદવાળાને વિકાસ જોતો હતો એટલે થરાદવાળા લઈ ગયા. અને અત્યારે તમે થરાદનો વિકાસ જુઓ છો, થરાદનો વિકાસ અત્યારે પૂરપાટ ગતિએ અને ગાંધીનગરના જેવા રોડો અત્યારે થરાદની અંદર બન્યા છે. બેન, એટલે અમને પણ એવું હતું કે અમારા જેવો આ કદાવર, અમે ખરેખર ભૂલ કરી છે કે કદાવર નેતા 2017માં અહીં હાર્યા, એ અમારા ભૂલનો પસ્તાવા રૂપી અમે હાલના સ્વરૂપજીને જીતાડવાના છે.
તમે એવું કીધું કે કોઈ પણ જગ્યા ઉપર જાય હારે નહીં, તો એવું શું થયું 2017માં કે ગેનીબેનની સામે હારી ગયા?
બેન, એવું છે, જો જાતિવાદી અમુક સમીકરણો એવા નડતા હોય કે નહીં, બરાબર? અહીં અમારે જાતિવાદ ઉપર ચૂંટણી લડાતી હોય છે, એટલે જાતિવાદી સમીકરણોને અહીં ઠાકોર સમાજના સૌથી વધુ પ્રભુત્વ ધરાવતી હોય આ વિધાનસભા, તો એની અંદર ઠાકોર સમાજ વધારે છે અને જ્ઞાનીબેન ઠાકોર સમાજમાંથી આવતા હતા એટલે એમની થોડીક લાગણી એમના પ્રત્યે ગઈ, બરાબર? અત્યારે અમારે ઠાકોર સમાજમાંથી સ્વરૂપજી છે, બરાબર? એટલે લોકો સ્વરૂપજી હંગાથે છે અને બીજી ઇતર કોમ અઢારે આલમ સ્વરૂપજી હંગાથે છે, એટલે સ્વરૂપજી જીતવાના છે.
સ્વરૂપજી જીતવાના છે, પણ ઠાકોર સમાજમાં જો સ્વરૂપજી ઠાકોર, ઠાકોરનો ચહેરો, ગેનીબેન ઠાકોર, બરાબર? હવે ગુલાબસિંહ રાજપૂતને ઉતાર્યા છે, પણ ગેનીબેન તો મહેનત કરે છે એમને જીતાડવા માટે, એટલે ઠાકોર અડધા આ બાજુ અડધા આ બાજુ એવું થશે?
ના, લગભગ તો 70% ઠાકોર સમાજ સ્વરૂપજીને જ જીતાડશે. 70%. ઠીક, 10-15% એમનો સંસદ છે એટલે કદાચ જ્ઞાનીબેન ભેગા રહેશે એવું નથી. આધાર કાર્ડ કોણે લાવ્યું? આધાર કાર્ડ લાવનાર સરકાર કઈ? ગુજરાતમાં નહીં પણ ભારતમાં આધાર કાર્ડ લાવ્યો હતો ભાજપ સરકારે. 108 લાવ્યો હતો ભાજપ સરકારે. આ કેનાલ લાવ્યો હતો ભાજપ સરકારે. રોડના ખાડા ખણી ખણીને મરી જતા, સોકડીઓ ઉપાડ્યા મરી જતા. મોદી સાહેબે જે દાડે ગુજરાતમાં પગ મેલ્યો એ દાડાથી આ લોકોને પૂછો, દુષ્કાળ જ નથી પડ્યો. અને કોંગ્રેસના શાસનમાં બેના બાલ પડી ગયેલા માથાના, સોકડીઓ ખણી 15 વર્ષની ઉંમરમાં સોકડી ગાળેલી છે અમે. હા, હજી હાથ દુખે જુઓ. આયુષ્માન કાર્ડ, નાનામાં નાનો ખેડૂત, નાનામાં નાનો વર્ગ, કરોડપતિ વર્ગ, નાનામાં નાના વર્ગ માટે આયુષ્માન કાર્ડ બનાવીને આલ્યો. જેમ કોંગ્રેસની કોઈ દાડો યાદ ના આવ્યો? આવ્યો? કોઈ લાભ મળ્યો કોંગ્રેસના શાસનમાં? કયો લાભ મળ્યો? લાભ મળ્યો દુષ્કાળનો જ. હરેક કારણમાં Congress નિષ્ફળતાને આરે છે જ. હરેક કારણમાં કોંગ્રેસનો એક કાર્ય એવું બનાવે કે હા, એક કાર્ય કરી આલ્યું. જાતિવાદ ઉપર એક પ્રેમ લગ્ન ગમે અહીંયા કરી નાખે અને એવું ગોલું પહેરાવી દીધું છે, આજ દાડા સુધી બદલાતું નથી. ગમે એની દીકરી ગમે એને લઈને જાતી રહે, એ ચાલે છે.
એને કે હું તમારી શું જ ને હવે મારું બધું ઉતર્યું હોય
હું તમારી શોધ નહીં. અને આ મોદી સરકારે એવું એક આયોજન કર્યું છે કે મા બાપની મંજૂરી હોય તો પ્રેમ લગ્ન થઈ શકે, નક ના થઈ શકે.
આવો કાયદો લાવે એવું આપણે થઈને કહેવાની જરૂર.
આવો કાયદો લાવે છે. અને કોંગ્રેસના શાસનમાં ગમે એની દીકરી ગમે હંગા જતી રહે એટલે તમે શું કરી શકો?
પણ એમ નહીં, તો અત્યારે જો દીકરા દીકરી સમજે છે તો મા બાપ ના સમજી શકે થોડું?
મા બાપને હું લેવા તમારા કોઈ બી બીબલી નીકળી છે ઘરથી ભણવા ગઈ છે અને કોઈ વિધર્મી એમને ફોહલાઈ અને જાળ ફસાઈ નાખે છે, બરોબર? પણ આજે પાછી લાવી શકે છે. આજથી 10 વર્ષ પહેલાં નહોતા લાવી શકતા. અને કેટલી હું પરત થઈ ગઈ છે. 10 વર્ષ પહેલાં આપણે લાવી શકતા હતા? નહોતા લાવી શકતા. આ કાયદો ભાજપ સરકાર લાવી શકે રહી, Congress શાસન ન લાવી શકતું. Congress શાસન તો શું કહેતા, આપી દો.
આપી દો અને મા બાપને જેલમાં જવાનો વારો આવતો. એટલે અમે તો જો સમીકરણ જોયું છે, આ વખતનું ભાજપ સરકાર ભાઈ સ્વરૂપજી ઠાકોર કમસે કમ સારી એવી લીડથી જીતવાના, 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 જીતવાના.
સ્વરૂપજી ઠાકોર છે સારી એવી લીડથી જીતવાના છે, પરંતુ બીજા પણ છે એટલે અહીંયા મજા આવે એવું છે કે સમજવાનું. આમ mavji patel માવજી Bjp, પણ ચૌધરી સમાજ વધારે છે ને,
હા, ના ના, Bjp. હા, તો ઠાકોર સમાજ એથી પણ વધારે છે ને. અને
પણ સામે ગેનીબેન ઠાકોર પ્રચાર કરે છે ને.
આમાં એવું છે બેન કે 2012માં જ્યારે શંકરભાઈ આવ્યા ત્યારે આ ઇલાકાનો ખૂબ જ વિકાસ થયેલો છે. 2015ના પૂરમાં ટોટલ વસ્તીને જોઈએ એટલી શંકરભાઈએ મદદ કરીને કોઈ કોમ ખેંચ્યા વગર સહાય કરી હતી, બરાબર છે. અને એ ઋણ ચૂકવવા માટે પબ્લિક હાલના બીજેપીને દફનાવશે.
તમારે ઘરે ભેંસો ગાયો છે?
હવે ભેંસો છે, 3 ભેંસો છે, દો હાલે છે.
કેટલી છે? દવા આલે છે. ફેટ કેવા આપે છે? બનાસમાં દેવા જાવ છો, ક્યાં દેવા જાવ છો? ડેરીએ?
આ અમે ગામની ડેરીમાં એ દૂધ બનાસમાં જાય ને સણાદર.
તો એ દૂધ ક્યાં જાય? તો આમ ભાવ વ્યવસ્થિત મળે?
આ ભાવે રેડી મળે છે, ખેડૂતોને બધું રેડી મળે છે અને બીજેપીની સરકારમાં મજા છે.
મજા છે. ખોળનો ભાવ શું છે અત્યારે? ખાય છે તમારી ભેંસો ખોળ? સૌરાષ્ટ્રમાં તો ખોળ ખાય છે.
અમારે તો અહીં શું છે, કેનાલ મોદી સાહેબે આલી અને ખેડૂતોને મોજ કરાવી દીધી છે. એટલે ઘઉં છે, બાજરી છે, આવું વાવેતર કરીએ એટલે મોટા ભાગનો ખોણો દાણો ઘરનો જ વાપરીએ છીએ, એટલે ખોળ લેવાનો પ્રશ્ન થતો નથી.
તો તમારી ભેંસો બહુ સારી. સૌરાષ્ટ્રમાં કાઠિયાવાડમાં જાઓ ને તો ખોળ સિવાય કંઈ ખાતી નથી. હવે સારું સારું જ જોઈએ છે, એ બાજુ સારું દેખી ગયું છે એટલે. શું નામ છે દાદા?
શંકરભાઈ.
શંકરભાઈ. આમ Banaskantha માં આવીએ ને તો એવું કહેવાય shankar chaudhary વર્સિસ ગેનીબેન ઠાકોરની ચૂંટણી હોય, કેમ એવું કહેવાય છે?
હવે એમ જ બિન અમને કોઈ ખબર ના પડે, અમને બોલતો કોઈ ના આવડે બેન.
હા, તો તમારે ખેતી છે? ખેતી ખેતી
હે, હા, ખેતી તો છે ને,
કેટલા વર્ષથી ખેતી કરો છો?
ખેતી તો વર્ષો બાપ દાદા વાળાની.
પેલા કેવો ભાવ મળતો, અત્યારે તમને સારું છે, પાણી મળે છે,
પેલો થોડો ભાવ મળતો એટલે મોંઘવારી હતી ને અત્યારે ઘણો ભાવ મળે એટલે મોંઘવારી થઈ તો હરખું નરખું છે.
તો એવું લાગ્યું કે સરકાર બદલાય તો તમને સારું લાગ્યું?
સરકાર બદલાય કે મોંઘવારી બદલાય કે સમય બદલાય હોય, સરકારને મોંઘવારીને શું લેવા દેવા બેન.
તો કોને જીતાડવા છે?
જીતાડો તો ભાજપનું હવે અત્યારે ચાલે છે એટલે ભાજપને.
શું નામ છે દાદા?
સવજીભાઈ.
કેટલા વર્ષ થયા?
73.
73 વર્ષ થયા. પેલા ખેતી કરતા કે બીજું કંઈ?
ઘણી કરી, માથાના બાલે ઉતરી ગયા.
અને હવે તમે અહીંયા બધાને જીતાડવા માટે ભેગા થયા છો.
બસ આ મારું ઘર જ છે, આ મારું ઘર છે.
તમારું ઘર છે, સારું ઘર છે.
ઓય ઓય.
આમ નક્કી કર્યું કે પેલા કેવો વિકાસ થતો, અત્યારે કેવું છે?
વિકાસ તો ભાળ્યો, અમારી નજરે ભાળ્યો. કોંગ્રેસના શાસનમાં સોકડીઓ ખોદતા સાહેબ, અને ધૂળ ઉપાડે છે. ભાજપ આવ્યું ત્યાંથી કાળે પાડ્યો નથી અને બધો વિકાસ સારો થયો છે અને કેનાલ આવી એટલે અત્યારે ખેડૂતોને મજા મજા છે બધી.
એટલે અહીંયા મજા મજા છે. બીજા પણ લોકો અહીંયા બેઠેલા છે, દાદા સાથે વાતો કરી. મેં સાંભળ્યા તમને બોલતા, શું બોલતા હતા?
ના ના ના, મને કોઈ બોલવું જ નથી મારે. ના, મંત્રીને બોલાવો.
પણ એમ નહીં દાદા, એ તો કહો કેટલા વર્ષ થયા?
65 65.
65 વર્ષ જ થયા છે.
70 ગણો, પણ જો તારીખમાં બેન હતી નહીં.
65માંથી
હવે તમે બધા ભણ્યા એટલે તારીખ લગે અલમ તો ફેલ. હવે આ તદી તારીખ જ નથી.
ભેંસો ગાયો કેટલી છે?
છે 500 ગાયન ભેંસો
આમ મહિને કેટલા આવે?
આવે 15,000 રૂપિયા.
15,000 જ.
બસ એટલો જ આવે ને, કોઈ બાખણા હોય, કોઈ હુવાડા હોય.
એમ નહીં, કેટલા ફેટ આવે છે?
ફેટ ગણાય, 7 આવે, 8 આવે, 10 આવે, 11 આવે. હોય.
અને ભાવ સારો મળે છે?
ભાવ સારો મળે, ખૂબ સારો, ખૂબ સારો મળે.
અને ખેતીમાં?
ખેતીમાં સારામાં સારો મળે. મોદી સાહેબે પોણે મેલ્યો તો ભાજપે મદાન ખમા છે. બસ, બીજું શું જોઈએ?
બીજું શું જોઈએ? હવે બીજા પણ યંગસ્ટર છે, એમને પૂછી લઈએ કેવું છે અત્યારે અહીંયા?
અહીંયા બેન, આ વિસ્તારની વાત કરું તો આ વિસ્તાર પહેલાં પછાત વિસ્તાર કહેવાતો હતો. 1947માં સુરાજ્ય મળ્યું હતું, પણ સ્વરાજ્ય સ્થાપવાનું ગુજરાતમાં 2001થી ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્રભાઈ મોદી બન્યા ત્યાંથી એમને સુરાજ્ય સ્થાપવાનું કામ કર્યું. વિકસિત વિસ્તાર, આ આજે વિકસિત વિસ્તાર થયો. તમે જુઓ વિકાસ અને પ્રગતિની ગાથા છેક તમે અમદાવાદથી કે ગાંધીનગરથી લોકો આજે નડાબેટ આવે છે. અને યુવાનોની વાત કરું તો સ્કિલ ઇન્ડિયા, ડેવલપમેન્ટ, હવે સ્ટાર્ટઅપ ઇન્ડિયા જેવા અહીંયાના છોકરાઓ ત્યાં ગાંધીનગર આવીને સ્ટાર્ટઅપના કામ કરે, અહીંયા નાના નાના પ્રોજેક્ટો કરે. આજે આ વિસ્તારમાં પીએમ કિસાન સન્માન નિધિ હોય, વડીલો છે તો એક 7 બાર 8 બારમાં જેટલા નામ હોય એ લોકોને 6-6 હજાર રૂપિયા વાર્ષિક પીએમ કિસાન સન્માન નિધિ મળે. ઘરે ઘરે શૌચાલયો પહોંચાડ્યા, નલ સે જલ. પહેલાં વિસ્તારની બહેનો દીકરીઓને પાણીના બેડા લઈને છેક વોકડાઓમાં યા કુવાએ ભરવા જવું પડતું હતું, એની જગ્યાએ નલ સે જલ નરેન્દ્રભાઈએ ઘરે ઘરે પાણી પહોંચાડ્યું છે. એ વિકાસની વણથંભી વણઝાર સાથે આજે યુવાઓ, માતાઓ, બહેનો, ખેડૂતો, ભાઈઓ બધા જોડાયેલા છે અને વિકાસની વણથંભી વણઝારથી આજે આ વાવ વિધાનસભાનું કમળ ગાંધીનગર પહોંચવાનું છે. 13મી તારીખે કમળની પેટીઓ અહીંયા ભરાશે અને 23મી તારીખે સ્વરૂપજીનો ગુલાલ ઉડવાનો છે. આ નિર્ભય ન્યૂઝના માધ્યમથી હું કહું છું અને આ નિવેદન તમે મારું નોંધી લેજો અને ખૂબ મોટી જંગી બહુમતીથી સ્વરૂપજી જીતવાના છે.
સ્વરૂપજી જીતશે, કંઈ વાંધો નહીં. બહેનો દીકરીઓ અહીંની કેટલી આગળ આવી છે? ક્યાં તમે ભણવા મોકલી છે?
બહેનો દીકરીઓ આ વિસ્તારની વાત કરીએ તો આ બહેનો દીકરીઓ ખૂબ આગળ આવી છે. આ વિસ્તારની બહેનો પીએસઆઈ પણ બની છે, પીઆઈ પણ બની છે, મામલતદાર પણ બની છે, તલાટી પણ બની છે અને ગાંધીનગરમાં કે બીજે ત્રીજે તૈયારીઓ, અને આ વિસ્તારમાં નાના નાના ગામડાઓમાં લાઇબ્રેરીઓ પણ બની છે. અને આ વિસ્તારમાં સુથાર નેસડી ગામ છે, હું ત્યાંથી નીકળતો હતો તો એ ગામના લાઇબ્રેરી બની છે અને એના પૂર્વ સરપંચ પણ મળ્યા હતા, ત્યાંના 25 છોકરાઓ પણ લાગ્યા છે.
દાદા, તમારા ઘરમાં બહેનો દીકરીઓ કેટલી છે?
અમારે બહેનો છે 3 ને બીબલીઓ પોતરીઓ છે 2.
શું કરે છે?
એ તો હજી નાની છે ને બહેનો એમને સાસરી જાય.
તો એ દીકરી નાની બેબલીઓ છે ને ભણાવવા માટે ક્યાં મોકલશો?
ગામમાં શાળાઓ છે ને.
શાળા છે? કેવી છે? સારું ભણાવે છે?
સારું છે.
એટલે શિક્ષણ સારું મળે છે, આરોગ્ય સારું છે?
આરોગ્ય સારું છે, હાઈસ્કૂલ છે, પ્રાથમિક 8 ધોરણ છે ને પછી હાઈસ્કૂલ છે અમારા ગામની અંદર.
આમ એમને કંઈ નક્કી કર્યું છે કે અમારે મોટા થઈને આ બનવું છે, અમારે બહાર જવું છે?
હા, કે છે અમારે ભણવું જ છે,
શું કહે છે? એટલે ભણાવવાના છો ને?
ભણાવવાના છીએ. હા.
એટલે જે રીતે અત્યારે અહીંનો માહોલ જોઈને એવું લાગે છે કે લોકો કહી રહ્યા છે કે આ વખતે નક્કી કરી લીધું છે કે 5 વર્ષ પહેલાં જે આ લોકોથી ભૂલ થઈ હશે કે અમે ગેનીબેન ઠાકોરને જીતાડ્યા, શંકર ચૌધરીને ના જીતાડ્યા, એટલે આ વખતે નક્કી કર્યું છે કે સ્વરૂપજી ઠાકોરને જીતાડવાના છે. આજ સ્વરૂપજી ઠાકોર વાવ બેઠક ઉપરથી ઊભા રહ્યા હતા, હારી ગયા હતા. હવે એ જોવાનું છે કે આ વખતનો આ બધા લોકોનો આત્મવિશ્વાસ કેટલી એમને જીત અપાવે છે, કારણ કે mavji patel પણ સક્ષમ ઉમેદવાર છે, તેમને પણ નકારી ના શકાય. બીજી બાજુ ગેનીબેન ઠાકોર પણ પ્રચંડ પ્રચાર કરી રહ્યા છે. તમને શું લાગે છે? આ બધી જ વાતચીત તમને કરી, વાવના ઘણા બધા લોકો સાથે અમે તમને મળાવ્યા, તમારો શું મિજાજ છે, તમે શું કહી રહ્યા છો આ બેઠકને લઈને? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.